નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું અમારા ખાસ પોડકાસ્ટમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે એક એવા પુસ્તકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે પુસ્તકોની દુનિયામાં માત્ર ખાસ સ્થાન નથી ધરાવતું, પણ ખરેખર તમારા જીવનને બદલી નાખવાની ક્ષમતા રાખે છે, Ikigai. આ પુસ્તક ફક્ત સ્વવિકાસ કે સારા જીવન માટેની ટિપ્સ પૂરતું સીમિત નથી, પણ તેમાં જીવનના એવા ઊંડા રહસ્યો છુપાયેલા છે જેમને અપનાવીને આપણે માત્ર લાંબુ જ નહીં, પરંતુ એક સંતુલિત, તાજગીભર્યું અને સાચા અર્થમાં સુખી જીવન જીવી શકીએ છીએ. આજે હું તમને જણાવીશ કે Ikigai આખરે છે શું, જાપાનના ઓકિનાવા ટાપુના લોકોના જીવનમાં તેનું શું મહત્વ છે અને આપણે સૌ તેને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ. આ સાથે હું મારા અંગત અનુભવો અને વિચારો પણ રજૂ કરીશ, જેથી તમને ઇકીગાઈના આ દર્શનને સમજવામાં અને અપનાવવામાં વધુ સરળતા રહે. તો ચાલો આજની આ સફર શરૂ કરીએ. Ikigai શું છે? Ikigai એક જાપાની શબ્દ છે, જેનો અર્થ થાય છે જીવવાનો હેતુ અથવા એક ખાસ કારણ જેના લીધે તમે દરરોજ સવારે ઉઠો છો અને તમારા મનમાં એક નવી ઉર્જા અને ઉત્સાહ જાગે છે. આ શબ્દ જાપાનના ઓકિનાવા ટાપુ પરથી આવ્યો છે અને આ એ જ જગ્યા છે જ્યાં દુનિયાના સૌથી વધુ સ્વસ્થ, સુખી અને લાંબુ જીવન જીવનારા લોકો વસે છે. Ikigai ખરેખર ચાર મહત્વપૂર્ણ પાસાઓનો સંગમ છે. એ કામ જે તમને દિલથી ગમે છે, તમારો શોખ કે જુનૂન. એ કળા જેમાં તમે નિષ્ણાત છો અથવા બની શકો છો, તમારો વ્યવસાય કે નિપુણતા. એ વસ્તુ જેની દુનિયાને તમારા તરફથી જરૂર છે, તમારું જીવન કાર્ય. અને એ કામ જેનાથી તમે રોજગાર કે કમાણી કરી શકો છો, તમારી આજીવિકા. જ્યારે આ ચારેય બાબતો એક સાથે ભળે છે, ત્યારે બને છે તમારી પોતાની Ikigai. આ એ જ સ્થાન છે જ્યાંથી જીવનનો સાચો અર્થ, સંતોષ અને આનંદ મળે છે. ઓકિનાવાનું રહસ્ય અને ઇકીગાઈના ચાર સ્તંભો. ઓકિનાવાના લોકો સમગ્ર વિશ્વમાં તેમની લાંબી ઉંમર, સારા સ્વાસ્થ્ય અને ખુશી માટે પ્રખ્યાત છે. તેમનું સૌથી મોટું રહસ્ય છે Ikigai. Ikigai તેમના રોજિંદા જીવન, સંબંધો, કામકાજ અને વિચારસરણીના દરેક પાસામાં વણાયેલી છે. તેમના જીવનના ચાર મજબૂત સ્તંભ છે: શોખ, નિપુણતા, જીવનકાર્ય અને આજીવિકા. આ ચારેયનું સંતુલન જ તેમની ખુશી, તાજગી અને સંતોષનું સાચું રહસ્ય છે. ઓકિનાવાના લોકો માત્ર શરીરથી જ નહીં, પરંતુ મન અને આત્માથી પણ હંમેશા સક્રિય રહે છે, નવું નવું શીખતા રહે છે અને દુનિયા સાથે જોડાયેલા રહે છે. આ જ કારણ છે કે તેઓ માત્ર લાંબુ આયુષ્ય જ નથી જીવતા, પરંતુ એક સાર્થક, આનંદી અને સશક્ત જીવન જીવે છે.
ઓકિનાવાની જીવનશૈલીના રહસ્યો. ઓકિનાવાના લોકો પોતાના રોજિંદા જીવનમાં કેટલીક ખાસ આદતો અપનાવે છે, જે તેમના સ્વાસ્થ્ય અને ખુશીનો મૂળ મંત્ર છે. હારા હાચી બુ, એનો અર્થ છે કે તેઓ પોતાનું પેટ ફક્ત 80% જ ભરે છે, એટલે કે ક્યારેય ઠાંસીને નથી જમતા. તેનાથી તેમની પાચનશક્તિ સારી રહે છે, વજન નિયંત્રણમાં રહે છે અને બીમારીઓ દૂર રહે છે. તેમનું ભોજન સામાન્ય રીતે શાકભાજી, દરિયાઈ ખોરાક, સોયા પ્રોડક્ટ્સ અને ખૂબ જ મર્યાદિત માત્રામાં માંસનું બનેલું હોય છે. તેઓ ખાંડ અને ચરબીયુક્ત ખોરાકથી પણ દૂર રહે છે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. તેઓ દરરોજ કોઈક ને કોઈક શારીરિક પ્રવૃત્તિ જરૂર કરે છે, પછી તે બાગકામ હોય, ચાલવા જવાનું હોય, ઘરના કામ હોય કે પછી પાડોશીઓની મદદ કરવાનું. સામાજિકતાનું પણ તેમના જીવનમાં મોટું સ્થાન છે. મોઆઈ નામના મિત્રો અને સહકારના નાના નાના જૂથ હોય છે, જે ભાવનાત્મક અને સામાજિક ટેકો આપવાની સાથે સાથે એકલતાને પણ દૂર રાખે છે. આ આદતોને અપનાવીને તેઓ માત્ર શારીરિક રીતે જ સ્વસ્થ નથી રહેતા, પરંતુ માનસિક રીતે પણ મજબૂત અને ખુશ રહે છે. તેમનું સંતુલન, સાદગી અને સામાજિક જોડાણ જ તેમની અસલી તાકાત છે. મનોવિજ્ઞાન, લોગોથેરાપી અને ફ્લો. પુસ્તકમાં મનોવિજ્ઞાનના બે મહત્વના સિદ્ધાંતોની પણ ચર્ચા કરવામાં આવી છે, ફ્લો અને લોગોથેરાપી. ફ્લો એ એક એવી અવસ્થા છે જ્યારે તમે કોઈ કામમાં એટલા ડૂબી જાઓ છો કે તમને સમયનું ભાન જ નથી રહેતું. આ સ્થિતિ સામાન્ય રીતે ત્યારે આવે છે જ્યારે તમે એવી પ્રવૃત્તિ કરી રહ્યા હો જેમાં તમને પડકાર પણ મળે અને આનંદ પણ. Ikigai આપણને એ જ શીખવે છે કે તમારા જીવનમાં એવા કામ શોધો જેમાં તમે તમારી જાતને ખોઈ શકો, જે તમને ફ્લોની અવસ્થામાં લઈ જાય. આમાંથી જ જીવનમાં સાચો આનંદ અને સંતોષ અનુભવાય છે. સાથે જ વિક્ટર ફ્રેન્કલની લોગોથેરાપીનો પણ ઉલ્લેખ છે, જેમાં કહ્યું છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ કેમ ન હોય, પણ જો તમારી પાસે કોઈ ઉદ્દેશ્ય કે હેતુ હોય તો તમે દરેક મુસીબતનો સામનો કરી શકો છો. આ જ ઉદ્દેશ્ય એટલે કે Ikigai માનસિક સ્વાસ્થ્ય, સંતુલન અને લાંબા આયુષ્યની ચાવી બની જાય છે. Ikigai કેવી રીતે શોધવી? પુસ્તકમાં Ikigai શોધવા માટેના ચાર સરળ અને સચોટ સવાલો આપવામાં આવ્યા છે. તમને સૌથી વધુ કયા કામમાં ખુશી મળે છે? તમે કયા કામમાં સૌથી સારા છો અથવા બની શકો છો? દુનિયાને તમારા તરફથી સૌથી વધુ કઈ વસ્તુની જરૂર છે? અને એવું કયું કામ છે જેનાથી તમે પૈસા કમાઈ શકો છો? આ સવાલોના જવાબ વચ્ચે જે સમાનતા કે મેળ જોવા મળે તે જ તમારી સાચી Ikigai છે. તેને શોધવા માટે પોતાની જાતને ઈમાનદારીથી સવાલ પૂછવા, પોતાની જાતને સમજવી અને પોતાની સાચી ભાવનાઓને સાંભળવી ખૂબ જરૂરી છે. ઘણીવાર તેનો જવાબ તરત નથી મળતો, પણ જેમ જેમ તમે તમારી જાતને, તમારી આદતોને અને પસંદ નાપસંદને સમજતા જાઓ છો, તેમ તેમ તમારી Ikigai સ્પષ્ટ થતી જાય છે.
મારી પ્રેરણા. મારા માટે આ પુસ્તકમાંથી સૌથી મોટી શીખ એ છે કે સાચી ખુશી મોટા મોટા લક્ષ્યો કે સિદ્ધિઓમાં નથી, પણ નાની નાની ક્ષણોમાં, બીજાને મદદ કરવામાં અને એ કામમાં જેમાં તમે તમારી જાતને ભૂલી જાઓ છો. આપણે ઘણીવાર રોજિંદા જીવનમાં કામને માત્ર કમાણીનું સાધન માની લઈએ છીએ, પણ ઇકીગાઈએ મને શીખવ્યું કે જ્યાં સુધી કામ તમારા જુનૂન, તમારી પ્રતિભા અને સમાજની જરૂરિયાત સાથે ન જોડાયેલ હોય, ત્યાં સુધી સંતોષ અધૂરો છે. ઓકિનાવાના લોકોની જેમ આપણે પણ સતત શીખતા રહેવું જોઈએ, આપણા શરીર અને મનને સક્રિય રાખવા જોઈએ અને ક્યારેય પોતાની જાતને મર્યાદાઓમાં બાંધવી નહીં જોઈએ. સાચું કહું તો જિંદગી કોઈ મંઝિલ નથી, પરંતુ એક સફર છે અને આ જ ઇકીગાઈની સૌથી મોટી શીખ છે. આ સફરમાં જ આપણે આપણા હેતુને શોધવાનો છે અને દરેક દિવસને પૂરી નિષ્ઠાથી જીવવાનું છે. શીખવા જેવી બાબતો. છેલ્લે ચાલો કેટલીક એવી વાતો જાણીએ જેમને તમે આજથી જ તમારા જીવનમાં અપનાવીને ફરક અનુભવી શકો છો. 1. ક્યારેય પોતાની જાતને નિવૃત્ત ન સમજો. જાપાન અને ખાસ કરીને ઓકિનાવામાં લોકો આખી જિંદગી કંઈક ને કંઈક શીખતા અને કરતા રહે છે. નિવૃત્તિનો તેમના માટે કોઈ ખાસ અર્થ નથી, કારણ કે તેઓ માને છે કે જ્યાં સુધી તમે સક્રિય છો ત્યાં સુધી જ તમે સાચું જીવન જીવી રહ્યા છો. 2. હંમેશા શીખતા રહો. ઓકિનાવામાં વૃદ્ધો પણ નવી નવી વસ્તુઓ શીખતા રહે છે, પછી તે કોઈ નવો શોખ હોય, કોઈ રમત હોય કે સમાજ માટે કોઈ નવું કામ હોય. તેનાથી તેમની બુદ્ધિ તેજ રહે છે અને તેઓ માનસિક રીતે હંમેશા તાજગી અનુભવે છે. 3. નાના નાના સામાજિક જૂથો બનાવો. મિત્રતા અને સહકારના નાના નાના જૂથ જેવા કે મુઆઈ બનાવો, જ્યાં તમે તમારા વિચારો, સુખ અને દુઃખ વહેંચી શકો. તેનાથી એકલતા દૂર થાય છે અને તમને હંમેશા એક સપોર્ટ સિસ્ટમ મળે છે. 4. ખાવા પીવામાં સંયમ રાખો. હારા હાચી બુ એટલે કે 80% પેટ ભરો અને તાજગી ભર્યો પૌષ્ટિક ખોરાક લો. તેનાથી શરીર હલકું રહે છે, બીમારીઓ દૂર રહે છે અને તમે વધુ સક્રિય અનુભવો છો. 5. દરેક દિવસને એક નવા અવસર તરીકે જુઓ. તમારા કામ, સંબંધો અને શોખમાં તમારી જાતને પૂરી રીતે સમર્પિત કરી દો. દરેક દિવસે તમારો શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો અને તેમાં જ સાચી ખુશી શોધો. તો મિત્રો, Ikigai આપણને એ જ શીખવે છે કે જીવનમાં ઉદ્દેશ્ય, સંતુલન, શીખવાની ઈચ્છા અને સમાજ સાથેનું જોડાણ જ સાચી ખુશીની ચાવી છે. તમારી ઇકીગાઈની શોધમાં લાગી જાઓ, કારણ કે આ શોધ જ તમને એક લાંબુ, સ્વસ્થ અને ખરેખર સાર્થક જીવન આપી શકે છે.